પાટણમાં ગેરકાયદેસર કતલખાના પર તંત્રની તવાઈ સામે આવી છે. વિવિધ વિસ્તારોમાં 52 ગેરકાયદેસર કતલખાના સીલ કરાયા છે. 28 વીજ કનેક્શન, 19 ભૂગર્ભ ગટર કનેક્શન, 16 પાણી કનેક્શન કાપવામાં આવ્યા છે. વર્ષોથી ચાલતા ગેરકાયદેસર કતલખાનાઓ સામે તંત્રની આકરી કાર્યવાહીની શહેરીજનો સરાહના કરી રહ્યા છે.
28 લાઇટના કનેક્શન કાપવામાં આવ્યા, જે ગેરકાયદેસર હતા, જે ઘરમાંથી સીધા કોમર્શિયલ યુનિટમાં લઈ લેવામાં આવ્યા હતા. અને કુલ 52 યુનિટમાં ખાટકીવાડામાં 43 યુનિટ, બુકડીમાં 1 યુનિટ, રેલવે સ્ટેશનમાં 5 યુનિટ, મુખાતવાડામાં 1 યુનિટ અને મુલ્લા બાકડની પોળમાં 2 યુનિટ, એમ કરીને કુલ 52 યુનિટમાં સીલની કાર્યવાહી કરવામાં આવી. આ સીલ એમને કોર્ટના માધ્યમથી જ ખોલાવવું પડશે. નગરપાલિકા સીધી રીતે એ સીલ નહીં ખોલી આપે અને એ જરૂરી બાહેધરીને બધું આપશે, કોર્ટમાં રજૂ કરશે, ત્યારબાદ એમને આ સીલ ખોલી આપવાની કાર્યવાહી કરવામાં આવશે.